આપણે ખાઈ આવી, પી આવી, નહીં આવી, જોઈ આવી. રસ્તે જો બે ચાર અહીંયા છે, બે ચારમાં પછવાડે છે આપણી. અને જોઈ લ્યો, દુકાન હાવ ઉજ્જડ થઈ ગઈ છે, ઉજ્જડ. તો જઈ મારે લોક કેમ થતા મજા વાળી મજા મત છોડે આપણો
हाय हाय, इतना सुकून।
લોક આવી ગયો છે. અને હવે આપણે દુકાન ખુલી જ છે આપણી. અને જોઈ લ્યો, દુકાન હાવ ઉજ્જડ થઈ ગઈ છે, ઉજ્જડ.
क्यों, क्या हुई?
કેમ જોઈ લ્યો, હા ઉજ્જડ લાગે ને. આ એક બટા હતા નહીં, આ ખુલ્લું થઈ ગયું.
मगर क्यों?
અને આ દુકાને માથે પતરા હતા બધે ઉતાર નાખી. જો અહીંયા રાખ્યા ઈ પતરા, એક બે ચાર અહીંયા છે, બે ચારમાં પછવાડે છે. અહીંયા લાકડા બધી જગ્યાએ પડ્યા છે. અને દુકાન માથે રસ્તે જો ઉપર આપણે સાફ કરી નથી કોઈ. હવે આજ સાંજે ચડાવવાના છે આપણે પટડા માથે. ત્યાં આપણો વ્લોગ આપણે એડિટ કરીને મૂકી દીધો હશે, એટલે વ્લોગ વેલો આવી જાય ને પટરા મોડા ચડાવશે. વહેલો ચડાવી દઈશ તો વ્લોગમાં લઈ લઈશ, નકર પછી આ ના હાલશે. કાલના વ્લોગમાં જોઈ લેજો. જોઈ લઈએ ઊંચું થાંભલા ઊભા કરી થાય, લાકડા હતા એની જગ્યાએ, પેલા થાંભલાની જગ્યાએ હવે થાંભલા ઊભા થઈ ગયા મોટા મોટા. એ ખટારાથી આગળ ગાડી વાળો ઘૂઘરા વાળો ઉપર. તો આ પછવાડે પટરા પડ્યા છે, અહીંયા પડ્યા. નિશાન ઉલાઈ બદલાવ્યા નથી. મેં 2:30 વાગી ગયા. કાલે બુધવાર એટલે વાંધો નથી. થાંભલો ઊભો કરાવ્યો ને એટલે માપા નો ભાઈ વાગી જાય. એટલે વ્લોગ ચાલુ કરી દીધું આપણે અટાણા. અને લાકડા બધા અહીંયા પડ્યા છે. હવે આપણે ખાઈ આવી, લુગડા બદલાઈ આવી, ખાઈ આવી, ધોઈ આવી. અને હમણાં 2 દી થયા અહીંયા પવન બહુ જ વધી ગયો હોય, ટાઢે બહુ જ પડે. આ તડકામાં એટલે વાંધો ના આવે, જર્સી ના પહેરવી પડે. આજે પવન હમણાં એટલો હતો કે આ ચોકી એને ઉડી ગઈ હતી, અડાડ્યું હતી નહીં મેં. એટલે હમણાં જો પવન આવે ને ત્યારે તમને બતાડું. આ આમ રાખો ને, આજે ભાડે વસ્તુ આ ઉડીને ક્યાં જાય જોઈ લ્યો. જો બાકી પવન આવે છે, અવાજ તો તમને આવતો હશે એવો લાગે તો. હવે આપણે ખાઈ આવી, પી આવી, નહીં આવી, જોઈ આવી. તો ગાઈસ, તમારો ભાઈ આવી ગયો છે નાઈટ ધોઈને હતા, સ્વેટર પહેરી લીધું આપણે, ખાઈ પીને આવી ગયા છીએ. કેમ કે પવન બહુ જ છે એટલે. અને આપણા ફોનમાં નેટ છે નહીં, કેમ કે રિચાર્જ પૂરું થઈ ગયું છે. ઠંડી થયા તમારા બાપા ના હે નહીં, એટલે એનું હોટસ્પોટ હાલતું હોય, વાંધો ના આવે. જોજો હમણાં ક્યાં ક્યારે ઉલટે જોજો. ઓય.
क्यों, क्या हुई?
લાઈક હું ગઈશ મને જ તાળી બોલતે મારા કને જાવ યાર. કાયડા કૂતરા બોલે. પીને ભાગી ગયો. અરે જો આપણે કરીએ આપણે અજબ ગજુબા, એ ગજબ કા અજુબા, અજબ ગજુબા, હું ગજબ કા અજુબા. જોઈ લ્યો ગાઈસ, આને કહેવાય જુગાડ. ધાણી વેચવાની રેકડી. જુગાડ હારો કર્યો ભાઈ. છે તે જાવું તો રેકડી લઈને જઈ ના હાગે, ડાયરેક્ટ પહોંચી જાય. હવે લેસન બેસન કરી જો આપણે ખાટલો લઈએ હેલો અહીંયા. અને જોઈ લઈએ, હવે તડકો આવે એટલે લેસન બેસન આપણે કરી લઈએ, પછી તમને મળીએ આપણે. હાલો તો ગાઈસ, આપણે પતરા અહીંયા ચડાવી દીધા અને સોદરા જો ડૂબી ગયા છે. ટાટા, સાંજ થઈ ગઈ છે. અને જો અહીંયા આપણે અહીં પતરા ચડાવી દીધા, હવે ચડવાનું બાકી છે. એટલે જો અહીંયા પતરા આપણે ચડાવી દીધા છે, તમે જોઈ શકો છો. કેટલી વાર હું બોલ્યો પતરા ચડાવી દીધા. હમણાં પતરા લેવાઈ જવા છે, મારા પપ્પાને લઈને આવે. રિક્ષા બાકી ફૂલ સ્પીડમાં જાય છે. કેવી લાગે દુકાન? આ આખા નવા ચડાવ્યા પતરા. હવે ઉપર આપણે ચડાવી દીધા. તો આની સાથે આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી તો કેવું રહે છે? તો સારું જ રહેશે ને, કેમ કે પતરા ચડાવવાના છે ને વ્લોગ મૂકવાનો છે. 6 વાગી ગયા છે, પછી એડિટ કરતા ડાઉનલોડ થતા વાર લાગે. લાંબો એટલો છે ને એટલે વાંધો નહીં હવે, નકર ડાઉનલોડ થતા બહુ જ વાર લાગે છે આપણા વ્લોગની. એટલે હવે આપણે વ્લોગ આજનો અહીંયા પૂરો કરી નાખીએ. તો મળીશું કાલના વ્લોગમાં. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ લેજો. આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, આ વિડીયોને લાઈક કરી લેજો, કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.